મારું નામ સંધ્યાબેન સંજયભાઈ ચૌધરી, ગામ બિલવાણ, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરત. હું અહીંના જ રહેવાસી છું બિલવાણની. અમે છેલ્લા 20 વર્ષથી અમે લોકો ખેતી કરતા હતા, પણ રાસાયણિક કરતા હતા અને હમણાં અમે પ્રાકૃતિક ખેતી બાજુ વળેલા છે. ને ગયા વર્ષથી મેં આ પ્રાકૃતિક ખેતી કરું છું ને ગયા વર્ષે મેં ઉનાળામાં તલ બનાવેલા, એમાં મેં બે વાર જીવામૃત નાખેલું ને બે વાર અગ્નિ અસ્ત્ર છાંટેલું, તે મારું ઉત્પાદન સારું આવ્યું. હવે આ વર્ષે બી મેં ડાંગર 20 ગુંઠા બનાવેલું છે, એમાં હું મેં જીવામૃત નાખેલું છે ને એક બીજી દવા નાખેલી છે કે છાશ ને ગુવાર બડ્ડો મેં મિક્સ કરીને બોળી રાખેલું, પછી મેં એ પંપ દ્વારા સ્પ્રે કરીને નાખેલું છે. ને રાસાયણિક ખેતી કરતા એના કરતાં અમને આ પ્રાકૃતિક ખેતી કરતા છે એ અમને પાકમાં હો અમારો વધારો છે ને ખર્ચ બી ઓછો છે. ને અમને આત્મા દ્વારા અમને તાલીમ આપેલી છે, એ તાલીમમાં જઈને અમે શીખીને આવેલા, એ રીતના અમે ખેતી કરતા છે. ને અમારે આમાં ખર્ચ પણ ઓછો છે ને અમે પણ હવે આ પ્રાકૃતિક ખેતી કરતા છે. હવે બીજા ખેડૂતોને પણ અમે આગળ એ પ્રાકૃતિક ખેતી કરો એવી રીતના અમે પ્રેરણા આપવાના છે અને એ બદલ સરકારનો આભાર.